તમે એવું કીધું હતું કે અમારી બોટ આવે ને પછી આગળ નીકળીએ. વિજયભાઈ યાર, આમાં અનલીગલ નહીં હાલે હો યાર.
કોઈ અનલીગલ નથી કરવાનું. અનલીગલ
હા.
પણ અમે ક્યાં કઈ કરીએ? અમે
અમે તો ખાલી આમ યાદી રાખીએ કે ભાઈ આ રેસ્ક્યુ ટીમ વાળા આ લોકો હતા, આ લોકો હતા. અમારે ખાલી જોવાનું છે. બોલાનો મિલે. હાલ તારું બી લે. તમે હતા ને બધી ફાયર બ્રિગેડ વાળા, તમે જ છો ને?
જો ભાઈ,
આ બધી ના હું યાદી પૂરતા રાખવાના, ખબર પડે.
આજે બપોરે 4 વાગે, 3 વાગે અમે ચાર જણા ભાઈબંધો દરિયે નાહવા ગયા હતા. એમાં અમે નાહવા ગયા હતા, ત્યાં નાહવા પડ્યા હતા. અમે ત્યાં નાહતા હતા તો ત્યાં અમારો આ ભાઈ આવી ને આ દરિયે અમે એને કીધું કે ભાઈ, આગળ જામાં, મોજો છે વધારે. તે કે ભાઈ, હું મને જવા દે, હું હમણાં એક ડૂબકી મારીને વયો આવું છું. એટલામાં તો એ એટલો આગળ થોડો વયો ગયો હતો અમારાથી દૂર. અમને કોઈને તરતા આવડતું હતું નહીં કે ત્યાં સુધી અમે જતા હતા ને એટલી વારમાં અમે 5 જ મિનિટમાં રેસ્ક્યુ ટીમને ફોન કર્યો તો એ 5 જ મિનિટમાં અહીંયા પહોંચી ગયા હતા. અમે એને કીધું કે ભાઈ, જો અમારા સામે છોકરો તરે છે, એને તમે અહીંયા બચાવો. તો એ રેસ્ક્યુ ટીમે એમ કીધું કે ભાઈ, અમે એ રીતે પડીએ નહીં, અમારી જવાબદારી ના હોય, અમે ડેડ બોડી હોય તો અમે પડીએ. તો શું માણસ મરી જાય પછી તમારી રેસ્ક્યુ ટીમ કરે તો એ માણસનું કામનું શું? આ રેસ્ક્યુ ટીમના હિસાબે આજે અમારો આ ભાઈ ગયો છે, એની જવાબદાર આ રેસ્ક્યુ ટીમ છે. આ એનો વિડીયો છે, એમાં રેસ્ક્યુ ટીમવાળા બી હાજર છે, ત્યાં હતા હાજર. એને અમે એને કીધું કે ભાઈ, તમે પડો. અમે એને બતાવ્યો કે વાં જો હાથ ઊંચો કરે છે ભાઈ અમારો, અહીંયા તરતો હતો, અમને રાડું નાખતો હતો. ત્યારે બી અમને એ એમ કીધું કે ભાઈ, કે અમે આમ ના પડીએ, અમારી બોટ આવે છે. તો તમારી રેસ્ક્યુ ટીમ કામની શું, જ્યારે માણસ મરતો હોય તમે બચાવી શકો નહીં? આજે અમારો ભાઈ વયો ગયો છે, એ જીવતો હતો અત્યાર સુધીમાં. તો 5 મિનિટમાં રેસ્ક્યુ ટીમે આ અમારી સામે છે, આ વિડીયામાં એ દેખાય છે, હાથ ઊંચો કરીને અમને બોલાવે છે ને એટલું ઓલું કરી છે. રેસ્ક્યુ ટીમને ત્યાં સુધી કીધું કે ભાઈ, પડી જાવ, તો એ કે અમારાથી આ ના ભરાય, કે અમારી બોટ આવે પછી અમે આગળ વધીએ. ઈ કે. આમાં ટીમ આવેલી છે, જુઓ, એનો વિડીયો બી છે આમાં.
પોરબંદરની લોર્ડ્સ હોટલની સામે આજે બપોરે 3, 3:30 વાગ્યાના અરસામાં 3થી 4 મુસ્લિમ છોકરાઓ જે દરિયાની અંદર નાહવા માટે કરીને દરિયા કિનારા ઉપર હતા. દરમિયાનમાં એનો સાથેનો એક છોકરો મોજાની ઝાપટથી તણાઈને અંદર વયો ગયો અને એની સાથીદારો જે બીજા હતા એમણે તરત જ રેસ્ક્યુ માટે કરીને હેલ્પલાઇનમાં ફોન કરીને રેસ્ક્યુ ટીમને બોલાવી. રેસ્ક્યુ ટીમ પણ તરત ત્યાં આવી ગઈ, પરંતુ રેસ્ક્યુ ટીમ આવીને જોયું કે છોકરો જે છે એ 10-15 ફૂટ આગળ છે, દરિયાની અંદર છે અને જે ખભા સુધીનું પાણી હતું ત્યાં સુધી છે. હાથ ઊંચા કરીને મદદ માટે કરીને પોકારે છે. છતાં રેસ્ક્યુ ટીમે જોઈ રાખ્યું, અંદર કોઈ રિસ્ક જે લેવું જોઈએ એ રિસ્ક લઈને એને બચાવવાનો કોઈ પ્રયત્ન કર્યો નહીં, એવું જ્યાં એની સાથેના જે મિત્રો છે એનું કહેવું છે. એટલે આ છોકરાઓ અત્યારે દરિયામાં આટલું બધું કરંટ છે અને મોજાએ ખેંચી અને એને લઈ ગયા અને એ આગળની જે યમુના હોટલ છે ત્યાંથી કમનસીબે એનો જીવ ન બચી શક્યો અને એની ડેડ બોડી મળીને અત્યારે એને હોસ્પિટલે લાવ્યા છે.
મારું નામ યુનુસ આસમ મુકાદમ છે. અમે આજે બપોરે 3 વાગે ચાર જણા દરિયે નાહવા માટે છોકરાઓ ગયા હતા. એટલે પેલા અમે ચાર જણા ગયા હતા, તો પછી પાછળથી અમારો આ ભાઈ નાહવા આવ્યો. તો અમે નાહીને બહાર નીકળતા તો અમે એમને કીધું કે ભાઈ, આજે પાણી વધારે છે, આપણે નાહવું નથી, હાલો બહાર વયા જઈએ. તો એ અમને કીધું કે ભાઈ, તું ઈ કે બહાર વયો જાય, કે હું અહીંથી બે ડૂબકી મારીને વયો આવું. એટલી વારમાં તો એ તરતે તરતે થોડોક આગળ પહોંચી ગયો હતો. તો ત્યાં અમારે ડૂબતો એવું લાગતું હતું કે એ ડૂબે છે હવે. તો એટલી વારમાં અમે છે ને રેસ્ક્યુ ટીમને ફોન કર્યો. એ 10 જ મિનિટમાં અહીંયા પહોંચી ગઈ હતી. ત્યાં સુધી રેસ્ક્યુ ટીમ અહીંયા પહોંચી હાજર હતી, ત્યાં સુધી અમારો ભાઈ સામેથી હાથ ઊંચા કરતો હતો. અમે વિડીયો બનાવેલો છે. એમને કીધું કે તમે ભાઈ પડી જાઓ, તો કે ભાઈ, અમે એમ ના પડીએ, કે અમારે કઈ નજર આવે સામે ડેડ બોડી કે એવું કઈ હોય તો અમે પડીએ. તો આ રેસ્ક્યુ ટીમની જવાબદારી આવે ને એની, કે અમારો ભાઈ આજે અમારી આગળ નથી, એ રેસ્ક્યુ ટીમે જે મહેનત ના કરી એ ખુશીમાં. અમારા જે બે બીજા ભાઈને તરતા નતું આવડતું, એ અડધે સુધી પહોંચ્યા હતા મહેનત કરવા માટે, પણ રેસ્ક્યુ ટીમે મહેનત કરી નહીં અમારા માટે.
ભાઈ, ફાયરની ટીમ હતી?
હા, ફાયરની ટીમ હતી, આખી ફાયરની ગાડી લઈને આવ્યા હતા. તો એ પછી એમ કીધું કે હવે અમારી બોટ લઈને આવીએ. તો તમે તાણે તમારી વસ્તુ હાજર ના હોય તો માણસ માટે આવો શું કરવા તમે?
તો ભાઈ ગુજરી ગયાનું શું નામ છે? શું કામ?
સાહિલ દિલાવર મલેક છે. એ ભાઈ મજૂરી કરતા, મચ્છીમાં નોકરી કરતા, બીજા ગરીબ માણસ છે. હવે એ ભાઈ આટલા રેસ્ક્યુ ટીમના કેટલા 5 થી 6 માણસો હતા, અમારી પાસે એ બી વિડીયો છે. એટલે બધાને એમને કીધું કે ભાઈ, તમે શું કહો, તમને આવડે નહીં તરતા, કે અમે એમ રિસ્ક ના લે. તો તમારો રેસ્ક્યુ ટીમની જવાબદારી શું આવે? તમે રિસ્ક ના લ્યો તો તમારી કોઈ તમે આવો શું કરવા આ કામ માટે? આજે અમારો આ ભાઈ વયો ગયો છે, કાલે તો સવારે બીજા કોઈને એવો બનાવ બની ગયા જાય તો શું થાય? આમાં બીજા કોઈના બીજા મા બાપના છોકરા વયા જાય છે. જવાબદારી રેસ્ક્યુ ટીમ રિસ્ક ના લે તો આ કામનું શું? અત્યારે અમારી સલામતી માટે અમારો ભાઈ વયો ગયો. અમારે 5 જ મિનિટ થઈ, એટલી મિનિટમાં અહીંયાથી હાથ ઊંચા કરતો હતો. અમારી પાસે વિડીયો બી છે. એ બી અમને મેં એમને બતાવ્યો કે ભાઈ, તું જો જો, આ સામે દેખાય. એ કે ભાઈ, અમે એમ ના પડીએ, અમારી જવાબદારી ના હોય, અમે અમારી બીજી બોટ આવે છે. એટલી વારમાં મેં તો એમને ગારું બી કાઢી છે. એ પછી વયા ગયા અહીંયાથી. હું તો ચોખ્ખું કહું છું, આપણે કોઈ ઓલું નથી, અમારો ભાઈ વયો ગયો. ટ્યુબ માંગ્યા તો કે આ ટ્યુબ નું ને કઈ ના હોય, તોય અમારા બિચારા બે ભાઈઓ એમને ટ્યુબ વગર અડધે લગીને વયા ગયા હતા. તો રેસ્ક્યુ ટીમની જવાબદારી આવે છે ને કે આ બધું ઓલું કરે છે. આ એની બેદરકારી છે, એની હિસાબે આજે અમારો ભાઈ અમારી આગળ નથી.